ગુજરાત અને જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર ભયાનક આતંકવાદી ષડયંત્રનો પર્દાફાશ થયો છે. ગાંધીનગર એટીએસે આઈએસઆઈએસથી પ્રભાવિત ત્રણ આતંકીને ઝડપી પાડ્યા છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. આતંકવાદીમાં જેમાં ડોક્ટર સૈયદ અહેમદ સૌથી મુખ્ય સૂત્રધાર હોવાનું જાણવા મળ્યું છે. ચીનમાં અભ્યાસ કરનાર સૈયદ પાકિસ્તાની સંપર્કમાં સાયનાઇડથી પણ વધુ ખતરનાક ઝેર તૈયાર કરી રહ્યો હતો અને મોટા આતંકવાદી હુમલાની પ્લાનિંગમાં વ્યસ્ત હતો. ત્રણેય પાસે ત્રણ પિસ્તોલ, 30 કારતૂસ અને રસાયણ મળી આવ્યા છે. બીજી તરફ જમ્મુ અને કાશ્મીર પોલીસે હરિયાણાના ફરીદાબાદમાં દરોડામાં 300 કિલો આરડીએક્સ, AK-47 અને કેમિકલ મળી આવ્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે ત્રણ ડોક્ટરોએ પ્રતિબંધિત આતંકી સંગઠન અંસાર ગઝવત ઉલ હિન્દનું નેટવર્ક ફરી સક્રિય કરવાનો પ્રયાસ કર્યો હતો અને આ ઘટનાઓ બાદ ચાર રાજ્યોમાં ઇન્ટેલિજન્સ એલર્ટ વધારી દેવામાં આવ્યું છે અને નેશનલ વાઇડ તપાસ તેજ કરવામાં આવી છે.